ઉનાળામાં આપણા શરીરને આપણે રૂમમાં પંખો કે એસી આપીએ છીએ, પરંતુ અંદર પણ એસી જેવું કરવા માટે આપણે શું શું કરી શકીએ એ હું આ વિડીયોમાં પ્રયત્ન કરીશ. આપણા શરીરની અંદર ગરમીમાં લોહી પાતળું થાય છે. તમે સવારમાં જે પેટ સાફ લાવવા માટે નવશેકું કે સહેજ એનાથી વધારે ગરમ જેવું પાણી પીવો છો, એ પછી દિવસ દરમિયાન જો વધારે પડતું પાણી વારંવાર પીઓ, નવશેકું કે ગરમ, તો એનાથી પણ શરીરને વધારે ગરમી લાગે છે અને ઉનાળામાં જે તકલીફો છે એ વધે છે. એટલે તમારે જો આરોનું પાણી પીવો છો અથવા એ ટાઈપનું કોઈ પાણી નળનું, તો એની અંદર તમારે 30%, 20% તમારી જરૂર પ્રમાણે ફ્રીજનું પાણી મિક્સ કરવું જોઈએ. માટલાનું પાણી પીવો છો અને માટલાનું પાણી પ્રોપર જરૂરિયાત જેટલી ઠંડકવાળું છે તો it's okay. એ પિત્તનું શમન કરવામાં તમને ખૂબ મદદ કરશે. પાણી ઉનાળામાં 3થી 4 લીટર, બહુ પરસેવો થાય તો 5 લીટર દરરોજ પીવું જોઈએ. તમને અમુક ઉંમર પછી પાણી પીવાનું યાદ નથી આવતું, ટેન્શનના કારણે પણ તમે વધારે પાણી નથી પીતા, વોશરૂમ જલ્દી ન મળે એટલે પણ નથી પીતા. અને એક ટેવ પાડો કે જોડે પાણીની બોટલ લઈને ફરો તો જ વધારે પાણી પીવાશે, કારણ કે એક એક ગ્લાસ પાણી પીવા તમે કેટલી વાર ઊભા થશો. તમારા રૂમમાં પણ પાણીની બોટલ લઈને જાઓ તો ઓટોમેટિક તમે 1.5 પીતા હશો તો 3 અને 3 લીટર પીતા હશો તો 4.5, 5 સુધી પહોંચી જશો. અને તમને વધારે પડતું પાણી પીવાનું લાગે તો એ એની જાતે ઓછું થઈ જશે. બીજું, સાંજે 7-8 વાગ્યા પછી વધારે પાણી નહીં પીવાનું, એટલે રાત્રે વોશરૂમ માટે ન ઉઠવું પડે. પાણી એ આપણી જરૂરિયાત છે, કારણ કે આપણે પોતે પાણી પાણી જ છીએ 60થી 70%. હવે જે લોકોને બહુ જ ગરમી લાગે છે, પરસેવે રેબઝેબ થઈ જાય છે, અહીંથી ટીપા નીતરે છે જમતી વખતે પણ, એવા લોકો ઉનાળા પૂરતું પોતાનું જે માટલું છે એની અંદર જે ખસ નામનું ઘાસ આવે છે એની થોડી સળીઓ અંદર રાખી દે તો એ ખસવાળા પાણીથી શરીરની અંદર એસિડ પિત્તનું પરમ શાંતિ થાય છે, શમન થાય છે. એ સિવાય તમે સવારમાં જો મેથીનું પાણી લેતા હો તો એનાથી તકલીફ પડી શકે છે, એટલે નાસ્તો કરીને એકાદ 2 કલાક પછી મેથીનો જે પ્રયોગ કે મેથી ચાવી જતા હોય તો લો તો વધારે સારું. એટલે એ ખોરાકની જોડે after 1 or 2 hours combination કરે એટલે એની સાઈડ ઇફેક્ટ ઘટી જાય. જે લોકો ગૌમૂત્ર કે સ્વમૂત્ર લે છે એ ઉનાળા પૂરતો એનો પ્રયોગ બંધ રાખે અથવા એની ક્વોન્ટિટી ઓછી કરી નાખે, જેના કારણે થઈને શરીરની અંદર જે ગરમી પેદા થાય છે એ ગરમીમાં ઠંડક થઈ જાય.
તમને વધુ ગરમી લાગે છે તો તમે જેને આપણે ધાણા કહીએ છીએ કે કોથમીર, લીલા ધાણા કે કોથમીર, એ લગભગ અડધીથી એક વાડકી જેટલા બપોરે 10-11 વાગે 2 ગ્લાસ પાણીમાં 7-8 મિનિટ ગરમ કરી ઠંડુ કરી ગાળીને પીઓ તો શરીરમાં પણ ઠંડક થાય છે અને જે લોકોને વજન ઉતારવાનું છે એ લોકોને એ વજન ઉતારવામાં પણ મદદ કરે છે. જે લોકોને પેશાબની તકલીફ છે એમાં પણ મદદ કરે છે અને જે લોકોને પાઇલ્સ છે એમાં પણ આ ધાણાના પ્રયોગથી ફાયદો થાય છે. તો તમને એવું નથી લાગતું કે બીજાના જીવનમાં ઠંડક લાવવા, શાંતિ લાવવા આ બધું શેર કરવું જોઈએ? તમે શેર કરો છો એટલે અજાણપણે બ્રહ્માંડની એક ગીવ એન્ડ ટેકવાળી જે સિસ્ટમ છે એનો ભાગ બની જાઓ છો, એ એજન્સીના તમે એજન્ટ બની જાઓ છો, એટલે ઓટોમેટિક તમને આશીર્વાદ અને શાંતિ મળે છે. તો લોને આશીર્વાદ અને શાંતિ, શેર કરો, પામો અને સ્વસ્થ રહો, મસ્ત રહો.